તાર નામ શું છે? તાર નામ શું છે? ફરદાનથી બોલતો, તાર નામ શું છે?
ટાઈગર.
ટાઈગર છે તાર નામ. ઓ એ આ મને મારે મારે વાગી ગઈ. રેવા દે રેવા દે, બહુ વાગી ગઈ, બહુ વાગી ગઈ. બોલો ક્યાં પહોંચ્યો?
આ હે ને આ કપડા મેસિંગ કરવાની હે, પણ મારા ને હવે મોયદાંદી મેસિંગ કરવાની છે, મોયદાંદી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બેનપણી હું તમને બતાવું એક નાની અમથી બેનપણી શું મારી જો રિયા ક્યુટ બેનપણી.
ક્યુટ નાની અમથી એક અહીંયા બેન બની રહી મારી એક ઓલા. તો કેમ છો મારા કલેજાઓ? આજના વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. હું છું ડાભી Sanjay અને આજ આપણે સ્પેશિયલ ભાઈબંધી વાડીએ બ્લોગ ઉતારવાનો છે. ભાઈ ભાઈબંધની વાડીએ તો જવું છે, પણ એ પહેલાં મારા નાના ભાઈબંધો મને બોલાવવા આવ્યા છે, તો આપણે એને આરા ઘડીક રમી લઈ, એની મોજ કરાવી દેવી ઘડીક. હા જો મને બોલાવવા આવ્યા છે, આજ રમવા જવાનું છે મારે. આજ મારા નાના ભાઈબંધ હારે રમવાનું છે.
મજા આયા.
આ મારો નાનો ભાઈબંધ છે.
અચ્છા.
હા આ મારો નાનો ભાઈબંધ મોય દાંડી બનાવીને આવ્યો ભાઈ. આજ મોય દાંડી રમવી જ છે આજ તો.
અભી મજા આએગા ના ભીડો.
રમી નાખવી આજ મોય દાંડી. તો હલો ભાઈ, આજ આપણા માલા કલેજા વાલે નાના નાના કલેજા વાલે રમવા ભાગી આજ આપણે. હલે કલેજા ઊભો તાલ. હાલ આજ આપણે રમવા જવાનું છે. શું રમવા જવું આપણે? મોય દાંડી રમવા જાવી છે. હાલો મોય દાંડી રમવા જઈએ. હાલો. ઓહો ઓલા પર જો મારો નાનો કલેજો ભાઈ આજ મોય દાંડી મારે છે. પચ્છાનો મારી દેજો.
એ દાદાગીરી મત
માર નો અડી. હા તો મારો વારો આવશે. એ કોનો વારો છે? હાલો ભાઈ, હાલો ભાઈ, મારો વારો નથી, તારો વારો છે.
હું
તો પેતને છેલ્લા આવે તો તે મારી દીધી. હાલો ભાઈ હાલો. પેલી ભાઈ મોરને દાંડી પકડી છે ભાઈ.
અચ્છા.
મારું આજ કેટલા કલાકનું છે આપણે?
પચાસ પચાસ
પચાસ પચાસનું છે. હા વાંધો ના, પચાસનો મારી દો. મારી અગાશી ઉપર દાંડી ઠોકી દીધી છે અમારી ઓલી અગાશી ઉપર, અને પચ્ચા માગી લીધા હું પાકી ગયો છું. અત્યારે દાંડી લેવા જવી છે. અમારા કલેજાવને લેરી કરાવવું છું આજ. થકવાડી દો, પરચો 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 કરી નાખો આજ મારા કલેજાવને. હાલો કલેજા અગાશી ઉપર છોડો. હાલો રમું રમું કરતા હતા ને આજ તો પરસ્યો વાળી દો જો બધાને. માં એવું હતું કે દુનો હું રેમો નહોતો ને આજ મને બોલાવા આવ્યા.
अच्छा।
આજ તો રમી જ લેવું છે. મોઈ દાંડી રમી કા મોઈ દાંડી. આજ તો મોઈ દાંડી જ રમવી છે આજ. ઓહો એ ઠેઠ હેઠેથી મારી અહીંયા ઠેઠ દાંડી પડી. મોય મોય દાંડી હું આસી અહીંયા ઠેઠ પડી. ઓ મારી અગાશી ઉપર, અરે અગાશી ઉપર ઠેઠ પડી. ક્યાંથી ઠેઠ? ઓલા પરેથી, ઓલા પરેથી મારી ઠેઠ.
હા થોડા બધા બેન પણ આથી મારી.
આનથી ઠેઠથી મારી. ઓલા બેન પણ હતી અહીંયા ઠેઠ પડી. હાલો હાલો હાલો, હજી તો રમવાનું જ છે આજ, આખો દી રમવું જ છે.
હા પણ તું તો પાકી ગયો.
હા આજ તો તમને બધા પરચો વળાઈ દેવો જો.
હા આપણી
ચા લગન થાકો નહીં કા લગન.
અરે તમા બતાવ બાપુ.
હાલો એ કલે જાવ આટવા મળો. વાહ ધમેશ, ઓહો તું કા ખાવાનું ધ્યાન ખાવાનું ધ્યાન આપતું. હાલ તારી વારી આવી ને. હાલ હા રેવા દે રેવા દે, તું રેવા દે. હાલો હવે તું રમે હો, તું નથી રમતો ને તો મારી વારી આવે ને, મારે જેને દેવાને દઈ શકું ને તો તો પાકી ગયો છું.
અરે ના ના
અમારા બે કલેજા બાકી છે ભાઈ, એક આ કલેજો ને એક આ કલેજો બાકી. દા કોની માથે આવવાનો ખબર છે? આ ધમુડી માથે જ દા આવવાનો છે, ધમુડી માથે જ દા આવવાનો છે. કા આની માથે આવશે, બે માથે એકની માથે આવવાની છે. કેમ કે હું તો પાકી ગયો છું એટલે તારી માથે જ આવવાનો હે.
મારે આવે જ નહીં બોલ દા.
આજ તું ખીચડી નહીં ખાય કે એ ફાઇનલ હે.
હું ન ખાઈ શકું બોલ.
પરસ્યો હતો હે ને, હું આને વાળવાનો હતો પણ પરસ્યો મને વાળી દીધો. આમ જોવો તો આ બધા
देखा आपने लापरवाही का नतीजा है।
આ હે ને આ કપડા મેચિંગ કરવાની હે, પણ મારે આને અરે મોય દાંડી મેચિંગ કરવાની છે. મોય દાંડી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઓલાને જો કઈ આવડતું નહીં ને એટલે
હા આ ઓલો શીખે છે, અમારે શીખાવ છે, હજી શીખે છે. હાલો તો આપણે મોય દાંડી મેચિંગ કરી નાખી. અમારી ધમુડી માથે દા આવી ગયો છે. હાલો ધમુ બેન,
अबे साले, जो माफ करना, मैं इधर उससे मैं इधर उधर निकल जाता हूँ जब।
तमीज तमीज से।
ધમુભાઈ સિંહ દા દઈ આવો જાઓ.
ક્યાં પડી મને.
અહીંયા પડે ભાઈ, આને મોય આપી દો. હાલો હાલો, મારે દા હે, મારે દા લેવાનો છે.
હાલો તમારે આમ એકલી ઘા કરવાની. હાલો
અને અમારા ધમાભાઈ દા દેવા જાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
આજ તો પરચો પરચો કરી નાખીએ. બોલ.
ટાઈગર બોલ બોલ, મારું નામ ટાઈગર એમ બોલ.
ઓ આ બધાને મારવાનો છે આજ, બંદૂક વાળી કરવાનો છે. માર તો આ બધાને માર દે, આ બધાને માર દે બંદૂક.
મારું નામ ટાઈગર હે.
ઓ ઓહો, તારું નામ શું છે?
ए दादागिरी मत।
ટાઈગર.
ટાઈગર. ખતરનાક છો તું.
હા.
ઓહો ઓ, એ મને મારે, આમ જો આ મને મારે છે બંદૂક. આજ તો મને મારવાનો છે આ. ઓ એક હોય બધા, એક હોય જાઓ, એક હોય જાઓ બધા, એક હોય જાઓ, એક હોય જાઓ બધા. એ અડી ગયો, એ ગોળી અડી જાય. તાર નામ શું છે?
ટાઈગર.
તાર નામ શું છે? ફરદાનથી બોલતો, તાર નામ શું છે?
એ ટાઈગર.
ટાઈગર છે તાર નામ. ઓ એ આ મને મારે, માર. ઓહો વાગી ગઈ, રેવા દે રેવા દે, બહુ વાગી ગઈ, બહુ વાગી ગઈ. બોલો ક્યાં પહોંચ્યો? નાના કલેજાઓ ભાગ ખાવા મળ્યા હે. ક્યુટ કલેજાઓ, કલેજિયું, બેનપણિયું, આ બધા કલેજાઓ, ના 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 કલેજાઓ કલેજિયું ભાગ ખાય છે. ભાઈ ભાઈબંધની વાડીએ તો જવાનું હતું પણ વરસાદ આવી ગયો છે એટલે હવે બંધ રાખ્યું છે. ભાઈબંધની વાડીએ થોડું કામ હતું એટલે જવાનું હતું, ટાંકો ભીડવાનો હતો એટલે. હવે તો વરસાદ આવી ગયો છે ફૂલ, એટલે હવે તો ન્યાય ત્યાં કામ બંધ છે એટલે ભાઈ જવાનું છે નહીં. વરસાદ ફૂલ આવે છે ભાઈ. હો.